આ દીકરા દીધા વગર ને આવી જાવ તો જગતને ખબર કેમ પડે? જગતને જાહેર કહું છું કે અહીંયા એકે એક રૂપિયો જે કાંઈ આવશે અનાથ દીકરીઓને દેવામાં આવશે એવું જાહેર કહું છું. રૂપિયો વાપરે ને અત્યારે તારે હવાનો આજ તો માળ વાળે ધોવાનું. જાહેર બોલું છું, દાન પેટીના પૈસા આમાં જે કાંઈ પૈસા આવે ગરીબ દીકરીઓને જાહેર દેવામાં આવશે. જાહેર હો હો લાખ કરીને આવ્યું છું.
જે નીચે બાપા ઉભા છે ને એ બધા નીચે બેસી જાઓ બાબા.
બસ ધર્મેશ તમને લઈ લઉં. નો બેવા દો. આ છે ઢસા ચોકડી. સવારમાં વાગ્યા છે સાડા પાંચ ને જો.
અરે કાંઈ ન ઘટે ગોપાલ વરસાદ.
હે,
હા,
આપણે ચા પી લઈ.
ઘટે કઈ.
તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જો બોટાદ પોગી ગયા છે અને બોટાદ ગેસ ને ખાવા ઉભા રહ્યા હતા. હવે આપણી ગાડી પડી છે. વરસાદ શું કે ધર્મેશ?
હા, જતો એન ઝોન આવે છે ધીમે ધીમે.
પવન કેવો ટાઢો બહુ છે.
પાળિયા રોડ ઉપર છે ને ભાઈ, વરસાદ છે બહુ સારો. સવારના વાગ્યા છે સાત તેત્રીસ થઈ છે, ચાર વાગ્યાના નીકળ્યા છે. હજી જે પોગવાનું છે ત્યાં પહોંચ્યા નથી, રસ્તામાં છે. પછી બહુ ચાલુ ગાડી બ્લોક કેવરાવે થોડો. હાલો હવે ઘડીક રહીને પાછો તમને મળું. ના જો હાઈવે છે અત્યારે. તો જો ભાઈ, પૂછતા પૂછતા અમે માળવાળા મેલડીમાં અહીંયા આવ્યા છીએ.
હું શું મારી યાર આ છે વહેલા નીકળી ગયા, મેળ આવી ગયો કેમ? વહેલા ચાર વાગ્યાના નીકળ્યા છે, અત્યારે વાગ્યા છે આઠ ને દસ થઈ છે. હજી રસ્તામાં છે. ચાર થી પાંચ કલાક ગારિયાધારથી અહીંયા આવવા માટે થઈ છે અમારે, અને હજી અમે પહોંચ્યા તો નથી ભાઈ, રસ્તામાં છે. તો હલો ગાઈસ, જો માળવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ અને જો મંદિર છે, ઝટકા ચાલુ લાગે છે. તો માળવાળા મેલડીમાં આપણે પહોંચી ગયા છીએ. ટ્રાફિક બહુ, વરસાદ ચાલુ છે. એ માળવાળામાં મેલડી તો ભાઈ અત્યારે ટ્રાફિક છે બહુ. ટ્રાફિક છે અત્યારે બહુ. હવે આપણે જે વિડીયોમાં તમે જોયું હશે કે જે આપણે સતુ ભુવા જે તાવે બેઠા હોય એ આ જગ્યા છે. જો તમે આ જગ્યા ઉપર સતુ ભુવા તાવા ઉપર બેઠા હોય. વરસાદ છે ટાઢો.
હા, એક.
પ્રમાણ દેખાય તો માનવાનું માળ વાળી બોલી છે. અને પરમાણ દેખાય એટલે એકદમ દર્શન કરી જાય. અને એવું અત્યારે આ જાહેર દુનિયા એમ કે મેલડી નો હોય એટલે ભાગતી જાવ છું હોય. કેટલા વર્ષ થયા લગ્ન થયા? બાર. ભલામણ લખવું હોય લખી લીજે, કાલ હવા પોર દિવસ એટલે આ ખાઈ જાય. હે અગિયાર મહિના તેર દિનો વધાર, રવિવારનો દાડો હોય. હે અને બે હાથ ને તેત્રી નો ટેમ બને અને જન્મ થાય ને ડાબા પગે ત્રિશુળનું નિશાન આવે તો માનવાનું માળ વાળી.
ધર્મેશ, તમને લઈ લઉં. નો બેવા દો.
ના જગ્યા નથી ના. જાવ જાવ, ના જગ્યા છે, જાવ.
તો ભાઈ ફાઇનલી જેકે ભાઈ ની આવી ગયા છે અહીંયા. વિડીયો બનાવો, બોલો, બ્લોગ બનાવો. હે, આ ભાઈ સેવક સેવક છે. લાયસન્સ આવી ગયું છે હવે ને બ્લોક ચાલુ. હવે આપડા બહુ આવી ગયું છે, લાયસન્સ આવી ગયું છે અમારા. અને જો અહીંયા ભાઈ હમણાં બેઠક ચાલુ થવાની છે ને ભાઈ, માણસોની તો તમે વાત જ જોજો. હૈયે હૈયે. ફાઇનલી આવવાની બેઠકની ફૂલ તૈયારી છે. ટ્રાફિક એટલે એની કોઈ સીમા નહીં, એટલી ટ્રાફિક છે.
જે બહેનો સ્ટીરિયા પાસે બેન ઉભા છે ને બાબા, એ સ્ટીરિયાને ધક્કો ન દેતા, શાંતિ બેસી જાવ તોય તમને જોવા મળશે. અને એક ખાસ
મારી ખેતર ડુંગરા ખેડાય, માળવાળીનો રાખડો ખેડાય, મારી માળવાળી મારી ઝઘલાની નાગરીનો રાખડો ખેડાય. મારી તને કોણ મનાવે, મારા સાયરના હિલોળા કોણ રીઝાવે, તને મનાવવા વાળા મારા ભગતનું બાપુ પિયા.
જગતમાં કોઈ બગડા કરે, હું મેલડી સોઘડિયું જોવા જાવની, હું માળવાળી સોઘડિયું જોવા જાવની, હું મેલડી.
હા, એની દરિયાની દેવ તું હે. ભલા મણા પેલો તાવો મૂક્યો તે ચાર જણા હતા એ આ ચાર હજાર મારું રસાયેલું હે. ભલા મણા ઓલા તાવે પાછી તો મેળો કરી દેશ ને આ મેળો કરી દીધો હે. એવું ભાગતી જાઉં છું ભલા મણા કે આવતો આવતો આવે ને આનું અગિયાર ગણો હોય, ઊભું ન રાખું, માલ હોય મટી જાવ. ગાંડિયા ભુવાની ગાળીને આગળ શું હે દેવો બોલે દેવ તું મારે લેવાના એવા ન હોય. ભલા મણા મેં ગરીબ દીકરીઓને દીધું છે, મારે લેવાનો એવા ન હોય. હે કીધું તો કે માવતર વગરની દીકરીઓ પરણાવી છે અને જો પરણાવું નહીં આ પ્રસંગ પછી તોય મને ગાંડી મેળવીને ખોટું લાગે હો. હે ઘટે કે કેવું હવે લે હો, ઉકળતા પીવું એ મેળવી શું હે. ભલા મણા જગતની માલપા તેરસો બોતેર વર્ષ વળેલું ધર્મ શું હોય. હે હું ધર વાઘની ગાંડી મેલડી શું હો. ભલા મણા તો હલાયતું ન બનાવ્યું મને ગાંડી ખોટું લાગ્યો હે. મેં જાહેર પૈ ભલા મણા દીધેલા દાખલા બોલે હે. આન બોલું કોઈ પૂરું ન પડું તોય ભલા મણા ભૂવો બોલ્યો હોય, હું માળ હોય ન બોલ્યો હોય. હે ભલા મણા કદાચ પાવું પાણી વાપર્યું હશે મારી જગ્યામાં, મારી દીકરીઓ ખવાયું હશે, કોઈ હાથા મનથી સેવા કરી હશે. જો મારા છોકરા લખીને લોક માળ હોય મટી હોય. આજથી હેતકની દાડા ભલામણા એનો તારે ઘણું કરીને દેવાનો આવું માળ વળે નહીં હો. દુનિયાની માલપા ગાંડિયા ભુવાની કાળીને આગળ શું હો. આજ મારું ટાણું છે એટલે ખમા કવા આવી હે. ખમા બોલું ખમાની માલપા ખોટું નહીં આવો તો હો.
ઓ બાપો બાપો.
જગત એવું બોલી જાય કે એ મેલું પેલું હોય. હે, આનો ડોક્ટર એમ કરતો તો દીકરી જ છે. આ હામો દાખલો બેઠેલો ભલામણ આને માંડવામાં ધોઈને કીધું તું કે તારો ડોક્ટર દીકરી કે પણ જો દીકરો નો આપું તો મને મારો આપેલો હો ભલામણ. બે હતી ડોક્ટર એવું બોલી બોલી ગયો તો ત્રીજી છે. હે, ડોક્ટર એમ કરતો તો ત્રીજી છે ભલામણ. હે, આનું આહુડું પડ્યું હું મારો વાળે ભલામણ. ઈ માંડવો મેં એવું કીધું તું ભલામણ જો દીકરો નો આપું ગાંડી કોઈ ઓળખે નહીં. હે, દુનિયાના ડોક્ટરને ઠપવાનું ને ગાંડી મટી જાવ.
અરે રે કુવાસીઓના કાળા કુવામાં ભરનાર, અરે રે જગતમાં જગતમાં મુઠ્ઠી બાજરી ઓછી હશે તો ચાલશે, પણ મા પીઠના પાછા પોહાય નહીં એવો માળવાળી હામું વળતો.
આના આંતરડા ફેલ છે. આનો ડોક્ટર એવું કહેતો હતો કે આના આંતરડા ફેલ છે. ભલે મને આ કીધું તો કે મારા દીધેલા હોય ને ભલે મને જો એક દાંત આવે તો મને ગાંડીને ખોટ લાગે. ભલા મણા જીવે ત્યાં સુધી તો રોજ જેવો દાડો આવો દસ મન ગાંડીને ખોટું લાગે. એટલે જગતને જાહેર કહું છું કે અહીંયા એકે એક રૂપિયો જે કાંઈ આવશે અનાથ દીકરીઓને દેવામાં આવશે એવું જાહેર કહું છું. પ્રૂફ સાથે દેવામાં આવશે. પ્રૂફ વગર તો અત્યારે આ દુનિયા માનતી નથી. અને એવું જાહેર કહું છું ભલા મારા કે રૂપિયો વાપરે ને અગિયાર દાડે હવા નો આજ તો માં વળે ધોવાનું. એવું જાહેર બોલું છું, દાન પેટીના પૈસા આમાં જે કાંઈ પૈસા આવે ગરીબ દીકરીઓને જાહેર દેવામાં આવશે. જાહેર હો હો લાખ દઈને આવ્યું છું મેં સાક્ષી છે ભલામણા. હો હો લાખ રૂપિયા હું દીકરીઓને દેવા વાળી દેવું છું. હવે હવે રૂપિયો વાપરે દીકરીઓને મને દીકરીઓ વાલી હો. રૂપિયો વાપરે ભલામણા અગિયાર દાડે હવા નો કરતા લાગે મૂકે તો હો.
તારા મેલડીના દીવાના વેલાનો.
તો ભાઈ જો આપણી બાજુમાં વિશુભાઈ રાજપૂત બેઠા છે, યુટ્યુબર.